ને બેનને પણ પૂછીશ કે ભાઈ, રાજયોગમાં તમે કેવી રીતે વિચારોને ચેનલાઇઝ કરો છો?
રાજયોગની અંદર માનસિક ક્રિયાઓ, માનસિક એક્સરસાઇઝ છે.
કરેક્ટ.
તો જેમાં પ્રાણાયામ અર્થાત પ્રાણોથી પણ પ્યારા એવા પરમાત્માને યાદ કરવું અને એ છે પ્રાણાયામ. અને એના થકી આપણને જે પોઝિટિવ ઉર્જા મળે છે કે જે આપણી આત્માને પણ તો શરીરને પણ તાકતવર બનાવે છે.
અને વિચારોને પણ આપણે ચેનલાઇઝ કરીએ છીએ કે જેમ કે ભાઈ, શરૂઆતમાં દેહ અભિમાનના વિચારો છે, એને તમે આત્મિક સ્મૃતિમાં ચેનલાઇઝ કરો છો.
વિચારોને પણ ચેનલાઇઝ કરીએ છીએ, ચેનલાઇઝ કરવું છે.
હા, એ કેવી રીતે?
તો એ છે શુદ્ધ આત્મા, પવિત્ર આત્મા અને શુદ્ધ અને પવિત્ર આત્માની સ્મૃતિ. આપણા જે પણ અશુદ્ધ સંકલ્પો છે, જે અપવિત્ર સંકલ્પો છે, જે વિકૃતિઓ છે, એનાથી આપણે આપણા મનને અલગ દિશા આપીએ છીએ અથવા તો એક અલગ મૂડ આપી શકીએ છીએ.